રાજ્ય સરકારે જંત્રીના ભાવમાં કરેલા વધારા સામે વિરોધ સૂર ઉઠ્યો છે. આજે જંત્રીના ભાવમાં થયેલા વધારા સામે સુરત ક્રેડાઈનું કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. રાજ્ય સરકાર દ્વારા જંત્રીમાં કરાયેલા વધારા સામે શરૂ થયેલા વિરોધમાં હવે સુરત ક્રેડાઈ પણ જોડાયું છે. જંત્રીમાં વધારાના કારણે સુરતમાં રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીઝને મોટું ફટકો પડે તેમ છે. બિલ્ડરોએ ધંધો કરવા માટે બીજે જવું પડે તેવી હાલત થઈ જવા પામી છે. ક્રેડાઈ તરફથી જણાવવામાં આવ્યું છે કે જો આ નવા દરો અમલમાં મુકાશે તો ગરીબ અને મધ્યમ વર્ગ માટે ઘર કે દુકાન ખરીદવા અશક્ય બની જશે. સાયન્ટિફિક સર્વેના દાવા પાયાવિહોણા છે. આ મુદ્દે સરકારમાં રજૂઆતો કરવામાં આવશે અને જો સરકાર નહીં માને તો હાઈકોર્ટથી સુપ્રીમ કોર્ટ સુધી જવાની પણ તૈયારી સુરત ક્રેડાઈ દ્વારા કરવામાં આવી છે. ક્રેડાઈ દ્વારા આ મુદ્દે આજે સુરત જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ બિપિન પટેલ છે. હું સુરતમાં રિયલ એસ્ટેટ ડેવલપર તરીકે કામ કરું છું.
બીજું, આજે કલેક્ટરને આવેદનપત્ર અપાવ્યું છે, શું છે માંગ?
સરકારશ્રી દ્વારા જમીનોના જે ભાવો નક્કી કરવાની પદ્ધતિમાં જંત્રી જે છે એમાં ધરખમ વધારો કરવામાં આવ્યો છે. ઘણી જગ્યાએ તો જે જંત્રી પ્રવર્તમાન હતી એનાથી દસ ગણી જંત્રી કરવામાં આવેલી છે. બે હજાર ત્રેવીસમાં જંત્રી વધારો થયા પછી તાજેતરમાં ફરીથી જંત્રી વધારો જે કરવામાં આવ્યો છે એ બાંધકામ ઉદ્યોગ માટે ખૂબ જ અસહ્ય છે અને નવી શરતની જમીનોના પ્રીમિયમમાં વધારો થાય છે, સ્ટેમ્પ ડ્યુટીમાં વધારો થાય છે, ઇન્કમ ટેક્સના ભારણ પણ વધે છે. છેલ્લા ઘણા સમયથી બાંધકામ ઉદ્યોગ આમ બી ડામાડોળ પરિસ્થિતિ વચ્ચે ચાલી રહ્યો છે, ત્યારે આવા સમયે જંત્રીમાં આ જે ધરખમ વધારો સૂચવેલ છે એ કોઈ પણ હિસાબે બાંધકામ ઉદ્યોગ સહન કરી શકે એમ નથી. સાયન્ટિફિક સર્વે કર્યાની વાત કરે છે, પરંતુ સાયન્ટિફિક સર્વે હોય કર્યો હોય એવું દેખાતું નથી અને બિલ્ડરોને અને એસોસિએશનોને વિશ્વાસમાં લીધા વગર જે ભાવ વધારો કરેલો છે એનો અમે વિરોધ નોંધાવીએ છીએ અને સરકારશ્રી આ બાબતે ગંભીર વિચારણા કરી અને યોગ્ય પગલાં લે એવી અમે વિનંતી માંગણી કરીએ છીએ.